તો kheda ના કાજીપુરા નજીક આવેલા વેરહાઉસમાં આગની ઘટના સામે આવી છે, જ્યાં બુધવારે સવારે Patanjali વેરહાઉસમાં ભીષણ આગ લાગી હતી. કહી શકાય કે વેરહાઉસમાં એકાએક ભીષણ આગ લાગતા જ અફરાતફરી મચી હતી. તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જ આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. તો નડિયાદ અને kheda ની ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ કરાયો હતો. ફાયર બ્રિગેડે ફાયર બ્રિગેડની ટીમે વોટર બ્રાઉઝર સાથે દોડી આવી હતી, પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. તો આગને કાબૂમાં લેવાના પ્રયાસો હજુ ચાલી રહ્યા છે. તો મહત્વનું કહી શકાય કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે દૂર દૂર સુધી આગના ગોટા નજરે પડી રહ્યા હતા. તો નડિયાદ અને kheda ની ફાયર બ્રિગેડની ટીમને પણ જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ કરાયો હતો. તો ફાયર બ્રિગેડે વોટર બ્રાઉઝર સાથે દોડી આવી હતી, પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાલ ચાલી રહ્યું છે.